નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વે લોકશાહીના પાયાના પથ્થર એવા ભારતના બંધારણનો અમે આદર કરીએ છીએ. આપણી એકતા અને અખંડિતતાનું આ પ્રતીક દેશના પ્રત્યેક નાગરિકને સમાન અધિકારો આપે છે. ચાલો આપણે સૌ મળીને તેના મહાન મૂલ્યોને સ્વીકારીએ અને એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. અદાણી પરિવાર તરફથી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ.
બે દિવસ પહેલા રાપરના ગેડી અને આણંદ પર વચ્ચે ધારિયાથી ડોકું ઉડાડી કરપીણ ખૂનનો આરોપી રમેશ કોલી ઝડપાયો. પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાની વાત.
બે દિવસ પહેલા રાપરના ગેડી ગામ અને આણંદ પરના રસ્તે ધારિયાથી અરવિંદ રામજીભાઈ એવાડિયા કોલીનું ગળું કાપી નાખી કરપીણ હત્યા નિપજાવી હતી. રાપર પોલીસે તપાસ ચલાવી રમેશ નામના આરોપીને પકડી પાડેલ છે. આ બનાવમાં લખાયેલ ફરિયાદ અને પોલીસ તપાસ દરમિયાન બહાર આવેલ વિગત મુજબ મૃતક અરવિંદ ગેડી ગામે સવાભાઈ રાઠોડની વાડીમાં ભાગીદારીમાં મજૂરી કામ કરતો હતો. અરવિંદનું ખૂન થયું તે સાંજે છ જણા ગેડી ગ્રામ પંચાયત પાસે આવેલ કરિયાણાની દુકાનમાં ખરીદી કરવા આવ્યા હતા અને તે સમયે આરોપી રમેશ હરિભાઈ કોલી, જે નાગલ પર વાંઢમાં રહે છે, તે પણ બાઇકથી આવ્યો હતો અને તે સમયે અરવિંદ અને રમેશ વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ અરવિંદ ત્યાંથી બાઇક લઈને જતો રહેલ, ત્યારે તેની પાછળ રમેશ પણ દુકાનમાંથી ધારિયું ઉપાડી તેની પાછળ પાછળ ગયો હતો. ત્યારબાદ દોઢથી બે કલાક બાદ અરવિંદનું અડધું ગળું કપાયેલ લોહી નીકળતી લાશ મળી આવી હતી. આ ખબર પડતા મૃતકના ઘરના લોકો સ્થળ ઉપર ગયા હતા અને અરવિંદની લાશને હોસ્પિટલ લાવ્યા હતા. અરવિંદના મોટાભાઈ પ્રભુ કોલીએ પોલીસમાં વિધિવત ફરિયાદ નોંધાવી છે. પ્રભુએ રમેશ કોલી વિરુદ્ધ ફરિયાદમાં જણાવ્યું છે કે અગાઉ પણ રમેશે અરવિંદ સાથે ઝઘડો કરી ધમકી આપી હતી કે મારી બેન સામું જોયું કે તેનું નામ લીધું તો પણ તને પતાવી નાખીશ. આમ બહેન સાથે મૃતકની મિત્રતાએ નારાજ થયેલ ભાઈએ ધારિયાથી અરવિંદનું ગળું કાપી નાખી કરપીણ હત્યા કરી છે. રાપર પોલીસે આરોપીની ધરપકડ કરી છે. The Gandhidham Chamber of Commerce and Industry છોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ.
छिहत्तरवें गणतंत्र दिन की शुभकामनाएं। दीनदयाल पतन प्राधिकरण कंडला, दीनदयाल पोर्ट अथॉरिटी कंडला।
દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.